આણંદ પોલીસ પર આક્ષેપ કરતી પિટિશન અમદાવાદ હાઈકોર્ટમાં દાખલ થયાનું સામે આવ્યું છે, જ્યાં હાઈકોર્ટમાં મહિલાએ ન્યાય માટે દાદ માંગી છે. મળતી માહિતી અનુસાર મહિલા વર્ષ બે હજાર ચૌદમાં છેતરપિંડીનો ભોગ બની હતી, જે મામલે આણંદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. ત્યારે રોહિણી અતુલકુમાર પટેલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને પોલીસે લાખો રૂપિયાનું રોકડ અને સોનું ભરેલ બેગનો ચાર્જશીટમાં ઉલ્લેખ ના કર્યો હોવાનો આક્ષેપ મહિલા દ્વારા કરાયો છે. ત્યારે હાઈકોર્ટમાં દાદ માંગનાર મહિલા રોહિણીબેન પટેલ હાઈકોર્ટમાં ન્યાયની દાદ માંગતા આણંદ પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે.
માલુમ પડ્યું કે પોલીસ જે તે ટાઈમે પકડવા આવી ત્યારે પંચનામું કશું નથી કર્યું. બેનને જ્યારે લઈ ગઈ અને એના હસબન્ડને બધાને લઈ ગઈ ત્યારે બ્લેક બેગની અંદર સોનું ને રૂપિયા ઢગલો ભરીને લઈ ગઈ છે કે આશરે અમે તો સો સો તોલા સોનું ને એક કરોડ રૂપિયા લખાવ્યા છે, પણ ઓછામાં ઓછું ત્રણ ચાર બે ત્રણ કરોડ રૂપિયા ને બસો તોલા સોનું આશરે એટલું લઈ ગઈ છે. મેં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી તો મેં ડીજી સાહેબને અવારનવાર મળ્યા કે આવું થયું છે, આવું થયું છે. તો ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમને મળી તો એલસીબી ક્રાઇમ બ્રાન્ચની અંદર બી અમને તપાસ એકસો તોતેર આઠ અમને આપી, તો એલસીબી ક્રાઇમ બ્રાન્ચવાળાએ તપાસ કરી તો કે બેન એવું કાંઈ નથી. તો અમે ફરી ત્યાં બોમ્બે જઈને મળ્યા કે આ લોકો આવું કહે છે, તો એમનો જવાબ એક સુખીરામ, મનોજ અને પ્રશાંતનો લાઈન એમણે જવાબ મૂક્યો. એટલે અમે ફરી ત્યાં ગયા કે તમે તો આવું કહો છો અને પોલીસે આવો જવાબ મૂક્યો. એટલે ત્યાંથી મનોજ પ્રશાંતે કોર્ટમાં જઈ અને અમને સ્ટેમ્પ પર, ત્યાંના મહારાષ્ટ્રના સ્ટેમ્પ પર લખાણ કરીને આપ્યું છે કે આટલું આટલું પોલીસ લઈ ગઈ છે. હા, અમે ગઈ વર્ષ ગઈ સાલમાં એકવીસમી સાલમાં અમે દાખલ કરી, એટલે ત્યાંથી બે મહિનાનો ઓર્ડર આપ્યો કે બે મહિના. મેં કીધું સાહેબ પોલીસ પર તમે આરોપ અમે કર્યો છે અને તમે પોલીસનું કશું એ કરતા નથી. તો કે બેન બે મહિના તમને આપ્યા છે, બે મહિના પછી પોલીસ કંઈ ના કરે તો મેં ફરી કોર્ટના દ્વાર ખખડાવજો. પણ બે મહિના થયા છતાંય અમને પોલીસે ઓર્ડર આવ્યા છતાં અમને બોલાયા નહીં. હું જાતે જ, હું ને લતાબેન કરીને છે, અમે જાતે જ પોલીસમાં ગયા અને કહ્યું કે આ કોર્ટે તપાસ આપી છે. ત્યારે એ લોકોએ તપાસ કરી અને તપાસ કરતા પછી છ સાત મહિના એ લોકોએ લીધા. અમારી નીચલી કોર્ટમાં બી ગયા એ વધારે પરમિશન લેવા માટે. પછી અમે જજ સાહેબે કહ્યું કે તમારો હાઈકોર્ટની આ અપીલ છે અને પોલીસ અહીંયા કેમ જવાબ જવાબ લેવા આવે છે? ત્યારે પોલીસે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ પણ ઘણી વખત અહીંયા કરેલું છે, અમારા કેસમાં જ કરેલું છે. એટલે અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. પોલીસે ચાર્જશીટમાં કોઈ મુદ્દામાલ દાખલ કર્યો જ નથી. મહિનાને જ્યારે પકડીને લઈને આવ્યા, ધવલને પકડીને લઈને આવ્યા, એ આરોપીને પકડીને લઈને આવ્યા, તે જ ઘડી આ રિકવર કરીને આવ્યા અને રિકવર કરીને આવેલું કોર્ટમાં કે રેકોર્ડ પર મૂક્યું જ નથી. પણ ત્રણ ચાર દિવસ પછી ફરી એના ઘર વખરીનો સામાન લેવા એનું પંચનામું બતાવ્યું, એ સામાન અમને કોર્ટમાં બતાવ્યો છે. જે ઓરિજિનલ લઈને આવ્યા છે બતાવ્યું જ નથી. એની પર લડત મારી ચાલુ છે.